રાજકોટ ગેમ ઝોનની આગ દુર્ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી રાખવામાં આવી હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગ દુર્ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે યોજાયેલી સામાન્ય સભા આ બનાવને લઈને શોકદર્શક ઠરાવ રજૂ કર્યા બાદ મુલતવી રાખવામાં આવી હતી, જ્યાં બે મિનિટનું મૌન પાળી આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર મૃતકોને શ્રદ્ધાંજલિ આપી સામાન્ય સભા મોકૂફ રાખવામાં આવી હતી.
રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં તારીખ પચીસમી મેના શનિવારના રોજ લાગેલી આગની હોનારતોમાં બાળકો સહિત લગભગ ત્રીસ વ્યક્તિઓના અવસાન થયા છે. તે બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સાથે આજની જે બે સભા હતી તે આવતી દસમી તારીખ એટલે કે દસમી જૂનના રોજ બંને સભા મળવા પર આજે મુલતવી રાખવામાં આવી છે.